પોઈન્ટ બોતેર ટકા પરિણામ જાહેર થયું છે. જિલ્લામાં સૌ કુલ ચૌદ હજાર બસો બત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જે પૈકી બાર હજાર બસો વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે બે હજાર બત્રીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. પાસ થયેલા વિદ્યાર્થીઓ પૈકી એ વન ગ્રેડમાં ત્રણસો સત્તર, એ ટુ ગ્રેડમાં તેરસો પંચાવન, બી વન ગ્રેડમાં પચીસો પંચ્યાસી, બી ટુ ગ્રેડમાં પાંત્રીસો બાસઠ, સી વન ગ્રેડમાં ઓગણત્રીસો બે, સી ટુ ગ્રેડમાં તેરસો પંચાણું, ડી ગ્રેડમાં ત્યાસી વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. મોડાસા શહેરની કે એન શાહ મોડાસા હાઈસ્કૂલ વિદ્યાર્થીની દેલવા પ્રવીણકુમાર સુતરિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટેજ સાથે અઠ્ઠાણું પોઈન્ટ છન્નું સોળ ટકા પ્રાપ્ત કર્યા છે. દેલવાએ ગણિત, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. સાથે જ આ દીકરી ભવિષ્યમાં ક્લાસ એક અધિકારી બનવાની ઈચ્છા ધરાવે છે. દેલવા તેની આ સ્થિતિ પાછળ તેના માતા પિતા અને શિક્ષકોને શ્રેય આપી રહી છે.
હું ધોરણ દસમાં કેન્સા મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા ધોરણ દસમાં ninety nine point ninety nine percentile rank અને ninety nine ninety eight point sixteen percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવ્યા.
અને તારા પપ્પા ઘર ઘરમાં કોણ કોણ છો ને તારા પપ્પા શું કરે છે અને કેવું શોખ છે?
મારા ઘરે મારા પપ્પા અને મારા મમ્મી છે. મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે. મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું.
કેટલા કલાક અભ્યાસ કરતી અને કેવું આમ મગજ પર સ્ટ્રેસથી વાંચે કે ખુલ્લા દિલથી?
ના, ખાલી વાંચવાનું સવારે બે કલાક અને સાંજે બે કલાક અને શાંતિથી જ વાંચતી છું.
બરાબર. પછી બીજું આમ કયો વિષય વધારે પસંદ હતો અભ્યાસમાં આમ?
વિષય તો બધા જ પસંદ હતા, પણ મેથ્સ વધારે પસંદ.
ઓકે, આગળ આગળ શેનું શું કરવાની ઈચ્છા છે આગળ ભવિષ્યમાં શું બનવું છે આગળ?
ક્લાસ વન ટુ ઓફિસર બનવું.
મારી દીકરી જે ધોરણ દસમાં સારા marks ninety eight point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે એના મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે.